જો કોઈના વિવાહ થવામાં મુશ્કેલી પડી રહી હોય તો વિવાહ પંચમીના દિવસે કરો આ કામ, ફટાફટ થઈ જશે વિવાહ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિવાહ પંચમીની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વખતે આ વિવાહ પંચમીની તિથિ ડિસેમ્બર મહિનાની 6 તારીખે આવવાની છે. આ તિથિ માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ મનાવવામાં આવે છે અને માન્યતા એવી છે કે આ દિવસે માતા સીતા અને પ્રભુ શ્રી રામના વિવાહ સંપન્ન થયા હતા. વિવાહ પંચમીના દિવસે કેળના ઝાડની પૂજા થાય છે. તો આખરે કેમ થાય છે આ તિથિના દિવસે કેળના ઝાડની પૂજા અને વિવાહ પંચમીના ઉપાયોથી ફટાફટ બનતો હોય છે લગ્નનો યોગ? તો આજે એના વિશે જ વાત કરવાના છીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરો. કેળનું ઝાડ હોય છે ખૂબ જ શુભ. મિત્રો, ધાર્મિક માન્યતાઓ છે કે હિન્દુ ધર્મમાં કેળનું ઝાડ ખૂબ જ શુભ હોય છે. આ ઝાડનો સંબંધ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ગુરુ બૃહસ્પતિ સાથે છે. ધાર્મિક માન્યતા છે કે વિષ્ણુજીને કેળાનું ઝાડ ખૂબ જ પ્રિય છે. એવામાં ઘરના આંગણા કે તમારા બગીચામાં કેળાનું ઝાડ રોપવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માન્યતા અનુસાર કેળનું ઝાડ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થાય છે. પૂજા કરવાથી દૂર થાય છે દોષ. મિત્રો, વિવાહ પંચમીની તિથિ પર કેળના ઝાડનું વિશેષ મહત્વ જોવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રના મતે જો કોઈ વ્યક્તિને ગુરુ સાથે સંબંધિત દોષથી એ ઘેરાયેલો હોય તો તે તાત્કાલિક દૂર થઈ જાય છે. દેવતાઓના ગુરુ એટલે કે બૃહસ્પતિને વિવાહ, સંતાન અને ધર્મ જેવા વિષયોના જાણકાર માનવામાં આવે છે. એવામાં જે લોકોના વિવાહમાં અથવા તો સંતાન પ્રાપ્તિમાં અડચણો આવી રહી હોય તો તેવા લોકો જો આ દિવસે કેળના ઝાડની પૂજા કરે તો તેમને અવશ્ય રાહત મળી શકે છે. વિવાહ પંચમી છે અત્યંત શુભ અને શ્રેષ્ઠ. મિત્રો, આમ તો સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં વિવાહ પંચમીની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ આ તિથિ પર અમુક લોકો પોતાની પુત્રીના વિવાહ કરતા નથી. જો તેનું કારણ જોવામાં આવે તો માતા સીતા અને પ્રભુ શ્રી રામના વિવાહ બાદ સંઘર્ષપૂર્ણ વૈવાહિક જીવન કારણ બતાવવામાં આવે છે. આ કારણે ઘણા માતા પિતા આ તિથિ પર પોતાની દીકરીના લગ્ન કરાવતા નથી. આ દિવસે વરસે છે સીતારામની કૃપા. મિત્રો, જ્યારે બીજી બાજુ એક માન્યતા એવી પણ છે કે આ દિવસને લઈ અને વિવાહ પંચમી પર જે પણ માતા પિતા પોતાની પુત્રીના લગ્ન કરાવે છે તો તેમના પર માતા સીતા અને ભગવાન શ્રી રામની વિશેષ કૃપા વરસે છે. અમુક લોકોના મતે જો કોઈના લગ્નમાં મુશ્કેલી પડી રહી હોય તો આ દિવસે કંઈક વિશેષ ઉપાય કરવાથી વિવાહમાં આવી રહેલી અડચણો દૂર થાય છે. તો આ દિવસે કેળના વૃક્ષની પૂજા, સાથે સાથે લક્ષ્મી નારાયણની પૂજા, સીતારામજીની પૂજા, આવું બધું કરવાથી અને સાથે દેવગુરુ બૃહસ્પતિની પૂજા અને એમના મંત્રોનું અનુષ્ઠાન, આવા ઉપાયો જો આ દિવસે કરવામાં આવે, એટલે કે વિવાહ પંચમીના રોજ કરવામાં આવે, તો વિવાહમાં આવતા દરેક વિઘ્નો, દરેક અડચણો દૂર થાય છે એવું આપણું જ્યોતિષશાસ્ત્ર જણાવે છે અને વિવાહ યોગ જલ્દીથી જલ્દી બને છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો અમને કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.